બાળકો, આજે રમત રમવાની છે. સામે બોટલ પડી છે, તેને તમારે બોલથી પાડવાની છે. કુશ, ઊભો થા. ચાલો, બોલ નાખો. ચાલો, બેસી જા. પ્રથમ, ઊભો થા. ચાલો, બોલ નાખો. સરસ. અજમત, ઊભો થા. ક્રિસુ, ઊભી થા. બોલ નાખો. ચાલો, બેસી જાઓ. સાક્ષી, ઊભી થા. બોટલ પાડો. નો પડી બોટલ. હારવી, ઊભી થા. ચાલો, બોટલ પાડો. સરસ. બેસી જાઓ. માહી, ઊભી થા. ચાલો, બોલથી બોટલ પાડો. સરસ. ત્રણ બોટલ પડી. સરસ. બેસી જાઓ. વંશી, ઊભી થા. ચાલો, બોટલ પાડો. નો પડી. ચાલો, બેસી જાઓ. ચાલો, જોયા, ઊભી થા. ચાલો, બોટલ પાડો. નો પડી. ચાલો, નિયમ, ઊભો થા. બોટલ પાડો. સરસ. બેસી જાઓ. કેમ બાળકો, મજા આવી ને? સરસ.